બાપુ બેઠેલા એટલે બોલાવ્યા કે સુરા ભગત આવો અહીંયા, આવો અહીંયા. એટલે અંદર આવ્યા. પછી કીધું, કૃષ્ણની મૂર્તિ જોઈ કે આ મૂર્તિ શેની છે? તો કે બાપુ ભગવાન કૃષ્ણની મૂર્તિ છે. તો કે એમ નહીં, આ શેની છે? કાષ્ઠની છે, પાષાણની છે, ધાતુની છે? તો કે બાપુ પાષાણની છે, આરસની છે. તો કે સૂરજદેવળની મૂર્તિ? તો કે એ બાપુ પાષાણની છે. તો કે આ પ્રસન્ન થાય તો એ પ્રસન્ન થાય કે નહીં? તો કે બાપુ તો તો થાય જ ને. એટલે દાન બાપુએ વિનંતી કર્યું કે બાપુ ભક્તનો દીવો જલી ગયો છે, હવે થોડીક આંચની જરૂર છે. મારા વાલા અખંડ કોટી બ્રહ્માંડ નાયક, તમે થોડીક તસ્તી લઈ અને આવો. અને તમારો તો આ સિમ્બોલ છે, તમારો તો આ સ્વભાવ છે, ભક્તો માટે તમે શું શું નથી કર્યું. અને એ વખતે બાલકૃષ્ણ ઠમક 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 હાલતા હાલતા દાન મહારાજના અને સુરા બાપુના ખોળામાં બેસી અને એમના સરસ મજાના અખિલ કોટી બ્રહ્માંડ નાયક ભગવાન કૃષ્ણ બાળ સ્વરૂપ લઈ અને એની કોમળ તર્જનીઓ દ્વારા એ આપા દાનાને આપા હુરાના મોઢા ઉપર જે દિવેલ અને ભક્તિના નૂર લગાડ્યા હશે ને, એને આપણા હજારો સલામ છે. આપણે એને વંદન કરીએ છીએ.